અમરેલી જિલ્લાના દેવળકી ગામના ખેડૂત પંકજભાઈ બોરડે સફેદ ચંદનની ખેતી કરી છે. ચંદનના વૃક્ષ પરિપક્વ થતાં સોળ વર્ષનો સમય લાગે છે અને બાદમાં રૂપિયાનો વરસાદ પણ થાય છે. એક વૃક્ષમાંથી એક પોઈન્ટ વીસ લાખ રૂપિયાનું ઉત્પાદન થવાનો અંદાજ છે અને ચંદનના એક હજાર વૃક્ષનું તેમણે વાવેતર કર્યું છે. અંદાજો લગાવી શકાય કે કરોડોની આવક થશે. ખેડૂતો ખેતીમાં નવા પ્રયોગ કરી સારી કમાણી કરતા થયા છે. ખુલ્લી ખેતી છોડીને બાગાયતી ખેતી તરફ વળ્યા છે. તેમજ સૌરાષ્ટ્રમાં ઇમારતી લાકડા અને સુગંધિત લાકડાની ખેતી પણ થઈ રહી છે અને ખેડૂતો ચંદનની ખેતી કરી રહ્યા છે. ચંદનની ખેતી આમ તો લાંબા ગાળાની ખેતી છે, ત્યારે અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના દેવળકી ગામના ખેડૂત પંકજભાઈ બોરડે સફેદ ચંદનની ખેતી કરી છે. આગામી વર્ષોમાં કરોડોની આવક પણ થવાની શક્યતા છે. પંકજભાઈ બોરડે ગ્રેજ્યુએશન સુધીનો અભ્યાસ કર્યો છે અને પાંત્રીસ વર્ષની ઉંમર છે. સાત વર્ષ પહેલાં પોતે સોશિયલ મીડિયામાં રીલ્સ જોઈ હતી અને તે દરમિયાન ચંદનની ખેતીની રીલ જોઈ અને માહિતી મેળવી હતી. બાદમાં ચંદનની ખેતી કરવાનું નક્કી કર્યું હતું. એ જ સમયે ચોમાસાની સિઝન દરમિયાન પોતાની વાડી વિસ્તારમાં ધોધમાર વરસાદ પડવાને કારણે વાડીમાં ધોવાણ થયું હતું. બાદમાં પરંપરાગત ખેતી છોડી ચંદનની ખેતી કરવાનું નક્કી કર્યું અને આખરે ચંદનની ખેતીમાં સફળતા પણ મળી છે. આ અંગે પંકજભાઈએ જણાવ્યું હતું કે પ્રાઇવેટ નર્સરીમાંથી સફેદ ચંદનના રોપાની જાણકારી મેળવી હતી અને તે સમયે તેનો ભાવ એકસો ચાલીસ રૂપિયા હતો. બાદમાં એક એકર જમીનમાં ચંદનની ખેતી કરવાનું નક્કી કર્યું હતું અને એક હજાર રોપા દોઢસો રૂપિયા લેખે ખરીદ્યા હતા. ખરીદી કર્યા બાદ ચંદનના રોપાનું વાડીના વિસ્તારમાં યોગ્ય અંતરે ખાડાનું માપ લઈ વાવેતર કરવામાં આવ્યું હતું. પ્રથમ વર્ષે અઢી લાખ રૂપિયાનો ખર્ચ થયો હતો અને સંપૂર્ણ સફેદ ચંદનનું વાવેતર કર્યું હતું. ત્યારબાદ દર વર્ષે ચંદનની યોગ્ય માવજત કરવામાં આવી રહી છે. સફેદ ચંદનને આંતરરાષ્ટ્રીય બજારમાં ભાવ એક સમયે એક કિલોના દસ હજારથી લઈને બાર હજાર રૂપિયા છે અને સાથે જ ચંદનનો પાક પરિપક્વ થવાનો સમયગાળો સોળ વર્ષનો છે. સોળ વર્ષ ચંદનનો પાક પરિપક્વ થતાં ચંદનના વૃક્ષમાંથી આશરે છ થી નવ કિલો જેટલા ચંદનનું ઉત્પાદન મળી રહે છે. એટલે કે એક વૃક્ષ દીઠ નેવું હજાર રૂપિયાથી એક લાખ વીસ હજાર રૂપિયાનું ઉત્પાદન મળશે. સોળ વર્ષના સમયગાળા દરમિયાન એક હજાર વૃક્ષમાંથી આશરે સાતસો વૃક્ષ જીવિત રહેતા હોય છે. આશરે છ કરોડથી આઠ કરોડ રૂપિયા સુધીનું ઉત્પાદન મળશે. દરમિયાન આશરે નવથી દસ લાખ રૂપિયાનો ખર્ચ થશે. યોગ્ય જમીન, હવા અને પાણી સફેદ ચંદનને માફક છે, જેથી ઉત્પાદનમાં પણ વધુ ઉત્પાદન થવાની શક્યતા છે. બાગાયતી અધિકારી જેડી વાળાએ જણાવ્યું હતું કે અમરેલી, બોટાદ, ભાવનગર જિલ્લાના જમીન, હવા અને પાણી તમામ પ્રકારના બાગાયત પાકો, ઇમારતી લાકડાનો ઉપયોગ થતા વૃક્ષોને માફક આવે છે, જેથી મોટાભાગના જિલ્લામાં ઇમારતી લાકડા અને સુગંધિત લાકડાનું પણ હવે વાવેતર વધ્યું છે. યુવા વર્ગ હવે નોકરી અને વ્યવસાયને બદલે ખેતી કરી રહ્યા છે અને ખેતીમાંથી જ લાખો રૂપિયાની કમાણી પણ કરી રહ્યા છે. અમરેલી જિલ્લામાં સફેદ ચંદનનું વાવેતર થયું છે અને સફેદ ચંદનને જિલ્લાનું વાતાવરણ પણ માફક આવે છે.